તાજેતરમાં અમદાવાદ શહેરના કેટલાક પોલીસ કર્મચારીઓ અને તેમના ખાસ માણસો ચર્ચામાં આવ્યા હતા, ત્યારે વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયેલા વિડીયોમાં બુટલેગરને પૈસા પહોંચાડવાની વાત કરવામાં આવે છે અને જો પૈસા નહીં પહોંચાડવામાં આવે તો સાહેબ ફોન કરશે તેવું પણ કહેવામાં આવે છે. અમરાઈવાડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂનો અડ્ડો ચલાવવા માટેની પરમિશનના 60 લાખ રૂપિયા આપવાની વાત કરવામાં આવતી હોય તેવી શક્યતા છે. વિડીયોમાં ફોન ઉપર વાત કરનાર શખ્સ પૈસા વધારે છે તેવું કહેતા સામે ફોન પર વાત કરનાર કહે છે કે પિયુષભાઈને પૂછી જોજો, આટલા પૈસા વધારે નથી. દારૂના અડ્ડાની પરમિશન માટે પૈસાની લેવડ દેવડની વાતચીત હોય તેવો વિડીયો ઉતારી વાયરલ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ ઉપર એક વિડીયો પોસ્ટ અને વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં એક વ્યક્તિ મોબાઈલ ફોનમાં સંજયસિંહ સેક્ટર 2 નામે સેવ કરેલા નંબર પર ફોન પર વાતચીત કરે છે. વાયરલ કરવામાં આવેલા વિડીયોમાં સંજયસિંહ સેક્ટર 2 નામથી સેવ કરેલો વ્યક્તિ કહે છે કે પિયુષભાઈનો ફોન આવ્યો હતો, સાહેબના પૈસાનું શું છે એવું તેમણે પૂછ્યું હતું. પિયુષભાઈ જોડે મેં હમણાં વાત કરી હતી, આપણા 18 તારીખે જમા કરાવી દેવાના થતા હોય છે, મારા ફોન પર ફોન આવી રહ્યા છે. 60 આપવાની વાત થઈ હતી, જેમાં તમે અત્યારે અડધા જમા કરાવી દો, અડધા હું જમા કરાવી દઈશ. વહીવટદાર સાથે વાત થયેલી જ છે, 2 મહિનાથી જ છે, તમે અત્યારે પૂછી લો અને છૂટક આપેલું હતું તેના પૈસા 15 તારીખે પતી ગયા છે. મહેન્દ્રસિંહ નામના વ્યક્તિ દ્વારા આ વિડીયો ઉતારવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે, જે વાત કરનાર વ્યક્તિએ સંજયસિંહ સેક્ટર 2 નામથી સેવ કરેલા નંબર પર વાત કરનાર વ્યક્તિને કહ્યું, મારી પર પિયુષભાઈનો ફોન આવ્યો નથી અને 25 તારીખે આપવાની વાત થઈ હતી, મારે કોઈ વ્યવસ્થિત સેટિંગ થતું નથી અને 60 બહુ છે, મને આવી કોઈ વાત કરી નથી, બાપુ આટલા કરી રહ્યા છે અને મને આટલા પોસાય તેમ નથી, હું પિયુષભાઈ જોડે વાત કરી લઉં છું. આ પ્રકારે વાતચીત કરવામાં આવી હોવાનો વિડીયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં દારૂના અડ્ડાની પરમિશન આપવા બાબતે કોઈ પોલીસના ખાસ વ્યક્તિ સાથે વાતચીત કરવામાં આવી રહી છે. જોકે આ વિડીયો ક્યારે ઉતારવામાં આવ્યો છે અને ખરેખર આ વિડીયોમાં વાત કરનાર વ્યક્તિ કોણ છે તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. ઝોન 5 ડીસીપી ડોક્ટર જીતેન્દ્ર અગ્રવાલે જણાવ્યું હતું કે આ વિડીયો મારી પાસે આવ્યો છે અને આ વિડીયો જૂનો છે. સેક્ટર 2માં સંજયસિંહ નામનો કોઈ વ્યક્તિ કામ કરતો નથી.
પણ કેટલા થયા, કેટલું નક્કી કર્યું તો કહો.
સાહેબ થી તો વાત થયેલી છે આપણે બે વહીવટદાર હારે જ મારે 2 મહિનેથી જ છે.
એમને મને એવું કઈ વાત પાછી કરીને મેં એમને કીધું હતું, મેં કીધું યાર બાપુ તો આજના કીસી આટલું ત્યાં નહીં પોસાય એવું યાર મને.
હા, કયો, કારણ કે અત્યારે જમા કરવાનું છે ભાઈ, હું તો રજા ઉપર છું, મારા ફોન ઉપર ફોન લેતી આવે.
હા તો વાંધો નહીં, ચાલો હું કોલ કરું તમને.
સાહેબ ને ફોન કરશે, એ અમરાઈવાડી પીઆઈ ફોન કરશે.
હા તો વાંધો નહીં, હું વાત કરી લઉં, ચલો ને.